નગરપાલિકાની સામાન્ય સભામાં ભારે હોબાળો, વિપક્ષ પક્ષના નેતાએ મોટા બિલ અંગે ભ્રષ્ટાચારની શંકા વ્યક્ત કરી. Umargam નગરપાલિકાની સામાન્ય સભામાં તાજેતરમાં ભારે હોબાળો થયો હતો. વિપક્ષ પક્ષના નેતાએ સભામાં નગરપાલિકા દ્વારા કરવામાં આવતી કેટલીક કામગીરીમાં ભ્રષ્ટાચારની શંકા વ્યક્ત કરી છે. મુખ્ય મુદ્દા વિશે વાત કરીએ તો વિપક્ષે આરોપ લગાવ્યો કે નગરપાલિકામાં કેટલીક વિકાસ કાર્યોમાં પારદર્શકતા નથી રાખવામાં આવતી. વિકાસ કામોમાં અનુમોદન વગર ખર્ચ કરવામાં આવ્યો હોવાનો આરોપ છે. કેટલાક કામોની ટેન્ડર પ્રક્રિયા સામે પણ શંકા વ્યક્ત કરવામાં આવી. પ્રમુખ પક્ષના સભ્ય અને અધિકારીઓએ આ આરોપોને ખોટા અને તથ્યવિહીન ગણાવ્યા. વિપક્ષના નેતાએ મીડિયા સાથે વાત કરતા કહ્યું કે તેઓ આખી બાબતની જાણ ઉચ્ચ અધિકારીઓને કરાવશે અને જરૂરી બને તો રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરશે. પ્રમુખ પક્ષે કહ્યું કે આ બધું માત્ર રાજકીય રૂપે દબાણ બનાવવા માટે કરાયું છે અને કામો યોગ્ય રીતે નિયમો મુજબ કરવામાં આવ્યા છે. Umargam નગરપાલિકાની સામાન્ય સભા દરમિયાન ગભરાટ સર્જાયો હતો, કારણ કે વિપક્ષના નેતાએ સફાઈ સંબંધિત એક મોટા બિલના ચૂકવણા અંગે ભ્રષ્ટાચારની શંકા વ્યક્ત કરી હતી. વિપક્ષે આ મુદ્દે ગંભીર પ્રશ્નો ઉઠાવતા સભામાં તક્કરભર્યો માહોલ સર્જાયો હતો. વિપક્ષના નેતાએ દાવો કર્યો કે સફાઈ કામ માટે અપાયેલા ચૂકવણી સામાન્ય ખર્ચ કરતાં ઘણી વધુ છે અને તેના શક્ય ભ્રષ્ટાચાર થયો હોવાની આશંકા છે. તેમણે નગરપાલિકા પાસેથી સંપૂર્ણ વિવરણ અને ખાતાવહી જાહેર કરવાની માંગણી કરી છે. સભા દરમિયાન સત્તાધારી પક્ષ અને વિપક્ષ વચ્ચે તીવ્ર વાદ વિવાદ થયો. સ્થિતિ એટલી બેકાબુ બની કે માજી ઉપપ્રમુખ ગણેશભાઈ બારીએ વિવાદ થોભાવવાની ફરજ પડી હતી. મુખ્ય મુદ્દા વિશે વાત કરીએ તો મોટું સફાઈ બિલ વિવાદાસ્પદ બન્યું છે. વિપક્ષે ભ્રષ્ટાચારની શંકા વ્યક્ત કરી છે. નગરપાલિકા પાસેથી વિગતો મંગાઈ છે અને સભા દરમિયાન હોબાળો થયો છે.
માં સભ્યો હાજર રહ્યા હતા, જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા થઈ. મુખ્ય મુદ્દાઓમાં એક તો આયોજનનો એક મુદ્દો હતો, એક રિવાઇઝ નકશો, ડેવલપમેન્ટલ પ્લાન એક રજૂ કરવાનો એક મુદ્દો હતો. બીજું ગાંધીનગર સરકારશ્રીમાંથી જે લેટર હતો કર્મચારીઓ બાબતે, એની ચર્ચા થઈ. બીજા નાના મોટા જે ટેન્ડર ખોલવાની જે પ્રક્રિયા હતી એ બધું થયું છે, એ બધી ચર્ચા થઈ છે. અને નવા કામો જે લેવાના છે, જે બચત રકમ છે કે બીજું કંઈક ગ્રાન્ટ આવવાનું હોય, એ બધી ચર્ચા, કામોની ચર્ચા થઈ છે.
આજે Umargam નગરપાલિકામાં સામાન્ય સભા, જ્યારે આજરોજ Umargam નગરપાલિકાના અંદર સફાઈ વિષયમાં જ્યારે ચર્ચા ચાલી ત્યારે ડોર ટુ ડોર એક નંબરથી લઈને સાત સાત નંબર સુધી જે ડોર ટુ ડોર સફાઈ અભિયાન છે, જે ઘરે ઘરે જઈને કચરો લેવાનું કામ, એ એને ત્રણ મહિનામાં નેવું લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. ને આજે હું એના જગા પર આજે નગરપાલિકાના પ્રમુખ મનીષ રાયજી એમ કહે છે કે સફાઈનું કામ બહુ સારી રીતે ચાલી રહ્યું ને કોઈ જગ્યાએ ગંદકી નથી. હું એમને આજે સભામાં બી આ વસ્તુ મેં કીધું છે કે આ તમારે જે જે તમારા ચશ્મા જે લાગેલા છે ભાજપના તમારા આંખ ઉપર, એ એ ખરેખર તમને એનાથી કંઈ દેખાતું નથી. આજે હું એને એમને પ્રૂફ કરવા માટે છે ને આ બધા વોર્ડના જઈને અમે ફોટા પાડી લાવ્યા છે. આ ગંદકી તમે આમાં જુઓ કે કેવી રીતે દેખાય છે. આ ચિત્રકૂટનો ફોટો છે વોર્ડ નંબર ત્રણમાં. બીજો ફોટો છે આ બ્રિજધામ, વોર્ડ નંબર ત્રણ બ્રિજધામનો ફોટો છે. આ મેઇન રોડને લાગીને છે એકદમ, એવું પણ નથી કે અંદર કોઈ હોય, ગલીમાં હોય કે કોઈના પ્લોટમાં હોય, એવું નથી. પછી આ પ્રમુખનો પોતે ઘરના બાજુમાં યશોધામ, યશોધામના અંદરની આ હાલત છે. આ તમે જુઓ, મારે અઠ્ઠાવીસ સભ્ય છે નગરપાલિકાના અંદર, એના હું એકલો મારે સત્તાવીસના સામે લડવા પડે, પણ હું હું સાચો છું ને એ પબ્લિકને પણ ખબર છે, એની જનતાને ખબર છે કે હાલમાં પરિસ્થિતિ જે વોર્ડના અંદર શું છે એ અહીંની જનતાને ખબર છે. મારે આ લોકોને સાબિત કરવાની જરૂરત નથી, કેમ કે આ સચ્ચાઈ શું છે અહીંની જનતાને ખબર છે. બીજી વસ્તુ, આ એક ફોટો આવ્યો તો ઘણા બધા ફોટો છે, હું દેખાડવા જાઉં તો બહુ ટાઈમ નીકળી જશે. આ મને એવું કહેવામાં આવ્યું કે અહીંની પબ્લિક બેકાર છે, અહીંની પબ્લિક બેકાર છે, એ ખાઈને કચરો ગમે ત્યાં નાખી દે. તમે નેવું લાખ રૂપિયા સફાઈવાળાને શાના માટે આપ્યો છે? હા, જે પબ્લિકના ઘરે ઘરે ડોર ટુ ડોર શાના માટે તમે લખ્યું છે એને નેવું લાખ રૂપિયા ત્રણ મહિનામાં ચૂકવવામાં આવ્યા? બીજી વસ્તુ, એ વોર્ડ નંબર ત્રણ, વોર્ડ નંબર છ અને વોર્ડ નંબર સાતમાં તમને ના એક રસ્તા સારા જોવા મળશે, ની ગટર સારી જોવા મળશે. એ ખૂબ જ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. મોટા મોટા બિલ ચૂકવણીમાં આવે છે ને મોટી મોટી નગરપાલિકામાં વાત કરવામાં આવે છે. જે આક્રમારુતિથી લઈને ઉમરગામ ટાઉન સુધી જે રોડ બન્યો એમાં બી ખૂબ જ મોટો કૌભાંડ છે. એ રોડ અત્યારે જ ખાડા પડવા લાગી ગયા છે જગા જગા ઉપર. આ તમે જોજો જઈને, તમને જોવામાં ખબર પડશે કે આ ખરેખર આમાં ભ્રષ્ટાચાર થયેલું છે. ઓકે, હમણે આના સિવાય હજુ બી બહુ બધું છે, પણ હું બોલવા જાઉં તો શાંત થઈ જશે. આ લોકોના આટલા ભ્રષ્ટાચાર છે. નમસ્કાર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.